એની અમર ગાથા તો આજે ગવાય છે. થકે મુનિ ધન પંડિતા પણ જેનો વેદનો પામે પાર, તુહી માં તુહી માં તુહી માં. એ સાયલાની જગત માથે એના વડવા ઉકા દાદાથી વાત કરીએ તો ઉકા ભુવા જગદંબાનું સ્મરણ કરે એના ભાઈ કરશનભાઈ. પણ બન્યું એવું કે ઈ સાયલાના રાજમાં કાંઈ ચોરી થઈ કે કોઈ કારણોસર ઉકા ભુવાને અને કરશન દાદાને ગુનેગાર ગણ્યા. કરશન દાદાને કાંઈ સંતાન નહોતું. બે ભાઈને ગુનેગાર ગણી અને ગામના પાદરમાં લીલા હુકા લાકડાને ભેગા કરીને એની માથે બેહાડીને બાળી મૂકવા છે. માતાજી માતાજી કરે છે, જોઈએ આની માતાજી કેવી છે. પણ એમ કહેવાય છે લાકડાનો ઢગલો કર્યો અને સિપાયો બરડા મીડ્યા પાડવા અને ઉકો ભાભો તો માને સમરતા રહી ગયા. કેવું બન્યું હતું તેથી સાયલાના પાદરમાં?
પકડો, એ
હા, પકડો પકડો.
પકડો ને બાળી જાઓ બેને.
વાળી દે આને. હા હા,
માતાજી માતાજી કરે છે, એની માતાજી કેવા છે જોઈએ આપણે.
જોઈએ, હાલો હવે પકડો.
બાળો ને.
હે માં મેલડી, ઉગતા પોરની દેવી, મારી વારે આવજે માં. આ બળતામાંથી મને બચાવજે. મેં જો તારી નેક ટેકથી પૂજા કરી હોય તો આજે મારી લાજ રાખજે માં. આ રાજનું ખોટું આળ માથે આવ્યું માં, હું ગુનેગાર ઠેરાણો, મને બચાવ મેલડી. મારી વારે આવ્યું માતા, મારી વારે આવ્યું
હે માં, હે મેલડી માં, હે દુખિયાની બેલી માં, અમારે વારું કરો માં. માં મેલડી, અમારી ધા સાંભળીને દોડજો. માડી, માડી, અમારી ધા સાંભળીને દોડજો.
માં. હું મરી જાઉં કે બરી જાઉં એમાં મને વાંધો નથી, પણ કોક કહે કે મેલડી બેઠી હતી ને ઉકા બુઆ બડી મૈરા માં.
હા માં,
માળી, જેને જેનો આશરો એને એની લાજ. મારી માં મેલડીનો આશરો એટલે જ વિનવું માળી કે તું રાખજે મારી લાજ. જય માં મેલડી, જય માં મેલડી, જય માં મેલડી, જય માં.
જય મેલડી માં, જય મેલડી માં, જય મેલડી માં, જય મેલડી માં.
જય મેલડીમાં, જય મેલડીમાં, જય મેલડીમાં. ઉકા ભુવા દાપ જપે છે અને અગ્નિની જ્વાળ આવું હાર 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 હળગી રહી છે. પણ હા, હું માતાજીનો ચમત્કાર થયો, જાણે ઉકા ભુવાનો હાથ સાંભળ્યો. સારે કોર અગ્નિની જ્વાળ આવું હાર હાર બળે છે તોય બે ભાઈઓનો વાળ વાંકો થતો નથી હો. અગ્નિ એને બાળી શકતો નથી.
જેના મેલડી રખોપા કરે એનો કોણ વાળ વાંકો કરી શકે? પણ એવે ટાઈમે બરોબર એ ગામના પાદરમાંથી બે ભાઈઓ હાલ્યા આવે, એક લાલિયો અને એક શહેરીયો. આવું જોઈ માથા ઉપર ભારા છે, જોઈ રહ્યા હો. બે ભાઈઓ અંદરો અંદર વિચાર કરે કે હા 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 શું
એ ભાઈ ભાઈ લાલિયા, આ જો તો ખરો કેવો ચમત્કાર.
હા
આ અગ્નિ ભડભડ બરે છે, પણ એમાં બેઠેલા માણસોનો તો વાળે વાંકો નથી થતો.
હા, આવો એલા.
આમ જો તો ખરો.
આ આ ઓહો હો હો, આ તો કોઈ દેવીનો પરસો છે.
હા,
હા, નહીતર અગ્નિ રેવા દે ભાઈ, એ બાળી મૂકે ભાઈ, બાળી મૂકે.
અરે હા, હું ઈ જ તો કહું છું.
હા
હા હા, કઈ હગી થાય, પણ એની દેવી હાજર હાજર છે હો.
હા હા, ઓ ભાઈ,
આવી દેવીને આપણે પૂજીએ ને તો કેવું સારું હે.
હા ઓ ભાઈ, એ તો તો બહુ સારું. આ દેવી તો પ્રગટ છે, પ્રગટ.
અરે સાચી વાત છે ભાઈ.
હા
એ લાલિયા, સેહરિયા, એ આવતાર્યો બાપા, આવતાર્યો, આ કુંડાળામાં આવી જાઓ.
હા, એ એ આવ્યા.
આ મેલડી માં તમારી રક્ષા કરશે.
હા બાપા,
આવી જાઓ બાપા, આવો ઝટ આવો, માતાજી હાથ કરે છે બાપા.
હા બાપા, અરે હા, આવ્યા આવ્યા.
એ આવ્યા બાપા. હા હા, આવ્યા બાપા.
આવતા રહ્યો, આવતા રહ્યો, આવતા.
હા હા હા, હાલ હાલ હાલ.
હાલ લાલે હાલ.
આવતા રહ્યો બાપા, આવતા રહ્યો, ઝટ આવતા રહ્યો. બે ભાઈઓ ગડગડતી દોટ મૂકીને કુંડાળામાં જગતી શ્યામા પડ્યા, પણ ખમા ખમા ખમાના ખમકારા મળ્યા થાવા. બે ભાઈઓને અગ્નિ બાળી શકી નહીં હો. રાજના માણસો આવું બધું જોઈ રહ્યા. આ તો કોઈ દેવીનો ચમત્કાર છે, આને આપણે દુભવા. એને સહી સલામત છોડી મૂક્યા, માફી માગી ઉકા ભવાની. પણ લાલિયો અને ચહેરીયો, આ માતાજીને હવે આપણે પૂંજી, આ તો મા જગદંબા હાજરા હાજુર મેલડી. પછી તો પોતાના ઘરે આવ્યા છે. હે ને જગદંબાના માંડવા નાખ્યા છે હો. ગામે ગામ કંકોત્રી લખી ભુવા ભક્તોને તેડાવ્યા અને એ મજાની ડાકલીઓ વાગે છે, ભુવા ભક્તો ધૂણે છે, તાવા તળાઈ રહ્યા છે, જગદંબાના ગુણગાન ગાઈ રહ્યા છે.
ખમ્મા ખમ્મા મેલડી માં, માડી રૂમ ઝૂમ રમતી આવે રે. ખમ્મા ખમ્મા મેલડી માં, માડી ડમર ડાકલા વાગે રે. ખમ્મા ખમ્મા મેલડી માં, માડી ડમર ડાકલા વાગે રે. ખમ્મા ખમ્મા મેલડી માં, માડી રૂમ ઝૂમ રમતી આવે રે. ખમ્મા ખમ્મા મેલડી માં, માડી રૂમ ઝૂમ રમતી આવે રે. ખમ્મા ખમ્મા મેલડી માં. એ માડી વચન વધાવે આવે રે. ખમ્મા ખમ્મા મેલડી માં, માડી વચન વધાવે આવે રે. ખમ્મા ખમ્મા મેલડી માં, મને ભારે બોતડિયા ભાગે રે. ખમ્મા ખમ્મા મેલડી માં, મને ભારે બોતડિયા ભાગે રે. ખમ્મા ખમ્મા મેલડી માં, માડી રૂમ ઝૂમ રમતી આવે રે. ખમ્મા ખમ્મા મેલડી માં, માડી રૂમ ઝૂમ રમતી આવે રે. ખમ્મા ખમ્મા મેલડી માં. માડી ઉકા ભુવાની દેવી રે. ખમ્મા ખમ્મા મેલડી માં, માડી ઉકા ભુવાની દેવી રે. ખમ્મા ખમ્મા મેલડી માં, માડી સમરે આવે પેલી રે.
ખમ્મા ખમ્મા મેલડી માં, માડી સમરે આવે પેલી રે. ખમ્મા ખમ્મા મેલડી માં, માડી રૂમ ઝુમ રમતી આવે રે. ખમ્મા ખમ્મા મેલડી માં, માડી રૂમ ઝુમ રમતી આવે રે. ખમ્મા ખમ્મા મેલડી માં, માડી ડમર ડાકલા વાગે રે. ખમ્મા ખમ્મા મેલડી માં, માડી ડમર ડાકલા વાગે રે. ખમ્મા ખમ્મા મેલડી માં, માડી રૂમ ઝુમ રમતી આવે રે. ખમ્મા ખમ્મા મેલડી માં, માડી રૂમ ઝુમ રમતી આવે રે. ખમ્મા ખમ્મા મેલડી માં, માડી રૂમ ઝુમ રમતી આવે રે. ખમ્મા ખમ્મા મેલડી માં, માડી રૂમ ઝુમ રમતી આવે રે. ખમ્મા ખમ્મા મેલડી માં.
આવા પ્રગટ પ્રમાણ જ્યાં જગદંબાએ આપી દીધા છે. માં મેલડી તો લીલા કરે છે. એ સાયલાની જગત માથે એક વખત એવું.